હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ મારું ડાંગરનું ખેતર. ડાંગર કોને કહે તે તો તમને ખબર જ હશે. જે આપણે ચોખા ખાઈએ છીએ, ચાવલ, રાઈસ, તેને ડાંગર કહે છે. તો દેખો, આવી હોય છે આ ડાંગરનું ખેતર. દેખો, સરસ મજાની ડાંગર આપણી પાકી ગઈ છે. તો આમાંથી રાઈસ નીકળતા હોય છે. દેખો, આ તેના દાણા છે ને એના તમે છોડા નીકાળો તો તેમાંથી રાઈસ નીકળતા હોય છે. તો આવું હોય છે ડાંગર અને આવો હોય છે તેનો પ્લાન્ટ. દેખો, આપણે આખું ખેતર કર્યું છે. હું તમને બતાવીશ તેનો પ્લાન્ટ, તેનો છોડ. તો દેખો, આ કનમાંથી મન અહીંયાથી થતું હોય છે, જે કિસ્મતના આધારે થતું હોય છે. તો દેખો, આ છે આપણું આ ડાંગરનું ખેતર. તો આવું હોય છે આ ડાંગરનું ખેતર ને આવો હોય છે તેનો છોડ, તમે જોઈ શકો છો. તો આ છે આપણું આ ડાંગરનું ખેતર. દેખો, હવે તે પાકીને તૈયાર થઈ ગયું છે. તેને હવે આપણે કાપીશું અને ત્યાંથી ડાંગર કાઢીશું. આ છે આ ડાંગર. આ છે આપણું આ કાચું સોનું જે તૈયાર થઈ રહ્યું છે ખેતરમાં.